જય આદ્યા શક્તિ શ્રી વેરાઈ માં. નમસ્કાર દર્શક મિત્રો, આજે આપને લઈ જઈશું મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકામાં આવેલું એક પવિત્ર ગામ ખદલપુર. ખદલપુર ગામ પોતાની ભક્તિ, પરંપરાઓ અને એક વિશિષ્ટ શક્તિપીઠ માટે ખૂબ જ જાણીતું છે. અહીં બિરાજમાન છે આદ્યાશક્તિ ભગવતી શ્રી વેરાઈ માતાજી. મંદિરનું સ્થાન અને દૈનિક પૂજા. ખદલપુર ગામના મુખ્ય પ્રવેશદ્વારથી જમણી બાજુએ માત્ર 100 મીટરના અંતરે એક પવિત્ર મંદિર છે, જ્યાં સાક્ષાત શ્રી વેરાઈ માતા બિરાજમાન છે. અહીં દરરોજ સવારે અને સાંજે આરતી અને પૂજન વિધિ દ્વારા માતાજીનું ભક્તિભાવપૂર્વક પૂજન થાય છે. સમગ્ર ગામના લોકો શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શન કરવા આવે છે. વિશેષ ઉત્સવ ધરો આઠમ. દર વર્ષે ભાદરવા સુદ આઠમ, જેને ધરો આઠમ તરીકે ઓળખવામાં આવે છે, એ દિવસે માતાજીનો મહા ઉત્સવ ઉજવવામાં આવે છે. આ દિવસ ખદલપુર માટે સૌથી પવિત્ર દિવસ હોય છે. આ પાવન અવસરે ગામમાં વિશાળ મેળો ભરાય છે. ગામના લોકો લાડવા બનાવી માતાજીને દિવ્ય નિવેદ અર્પણ કરે છે. હોમ, હવન અને રથયાત્રા. આ દિવસે મંદિર પરિસરમાં હોમ, હવન, પાટપૂજા અને ભજન કીર્તન થાય છે. સાંજના સમયે ભવ્ય રથયાત્રા યોજાય છે. શ્રી વેરાઈ માતાજીનો રથ ગામની જમણી તરફથી શરૂ થઈને આખા ગામની ફરતે ફરતો હોય છે અને અંતે ઉગમની દિશામાં પહોંચે છે. રથ સાથે સૂતર બાંધવાની પરંપરા પણ આવે છે, જે ગામની રક્ષા માટે માતાજીના આશીર્વાદનું પ્રતીક છે. સાંપ્રત અને પુરાતન પરંપરા. વિશેષ છે કે આ દિવસે ખદલપુર ગામના વિદેશમાં કે શહેરોમાં વસતા લોકો પણ ખાસ દર્શન માટે ઘરે આવે છે. ઘણા ભાવિકો તો પગપાળા યાત્રા કરીને ધજાઓ સાથે માતાજીના દર્શન કરવા આવે છે. તેઓ માતાજીના દર્શન કરી પોતાને ધન્ય માને છે. ખદલપુર ગામમાં આદ્યાશક્તિ ભગવતી શ્રી વેરાઈ માતાનો મહિમા અપરંપાર છે. લોકોમાં એવી શ્રદ્ધા છે કે શ્રી વેરાઈમાં ગામને દુઃખ, રોગ, દુર્ઘટનાઓ અને અશાંતિથી રક્ષે છે. તેથી આદ્યાશક્તિ શ્રી વેરાઈ માતાજી ખદલપુર ગામના ગામ ટોળાની માતા તરીકે પણ પૂજાય છે. જય આદ્યાશક્તિ શ્રી વેરાઈ માં.